હેલો, મારું નામ જયશ્રી ડેડાણીયા છે. હું આ
ઓમ શાંતિ હેલ્થ
ઓમ શાંતિ હેલ્થ સેન્ટરમાં આજે ફર્સ્ટ ટાઈમ આવેલી છું અને મારો અનુભવ એટલો સરસ છે અને નિસ્વાર્થપણે અને નિઃશુલ્ક સેવા આપે છે. અને અંકલ સવારે 7 વાગે અમે આવી ગયા છે ત્યારે અત્યાર સુધી એટલું સરસ હસી હસીને દુઃખ ભૂલાવી દીધું છે. હસી હસીને આંખમાં પાણી બી આવી ગયા છે અને ટ્રીટમેન્ટ એટલી સરસ આપી છે, માલિશ એટલી સરસ આપે છે. બે ભાઈઓ છે અને એક અંકલ છે. ત્રણ જણાએ અમને ફેમિલીની જેમ, એવું લાગતું જ નથી કે અહીંયા જેટલા બી લોકો આવ્યા છે અને અમે આજે ફર્સ્ટ ટાઈમ મળેલા છીએ, પણ એવું લાગે છે કે અમે ક્યાં કેટલા બધા ટાઈમથી આ લોકો સાથે મળીએ છીએ. બે ટાઈમ જ્યુસ પીવડાવ્યું, બે ટાઈમ માલિશ કરાવેલી છે અને જીવનમાં અને ફેમિલીમાં કેવી રીતે બધા સાથે હળીમળીને રહેવું, આગળ કેવી રીતે જવું એની પ્રેરણા આપે છે અંકલ. કારણ કે આપણે એવું માનીએ છીએ કે મને બધી જ ખબર છે, પણ જરૂરી નથી કે આપણને બધી ખબર હોય. જે સામેની વ્યક્તિ આપણને કહે છે. જે આ અંકલે આજે બહુ સરસ ફર્સ્ટ ટાઈમ મળેલી છું અને એટલો સરસ અનુભવ છે. અહીંયા મને બેક પેઇનમાં કેટલા ટાઈમથી મને અસહ્ય દુખાવો હતો, જે એમને એક મિનિટમાં મસ્ત કરી આપ્યો અને આજે હું એકદમ અત્યારે રિલેક્સ થઈ છું.
મજા આવી ને?
You, બહુ મજા આવી.
ખૂબ ખૂબ.